તો અમે આવી ગયા છે ગણપતિ બાપ્પાની મૂર્તિ જોવા માટે. તો આપણે જોઈશું ગણપતિ બાપ્પાની મૂર્તિઓ કેવી છે બધી તે. બહુ સરસ મજાની મૂર્તિ છે. તો જોઈશું વિડીયોમાં, બહુ સરસ ગણપતિ બાપ્પાની મૂર્તિ બધી. મસ્ત મૂર્તિ લાગે છે બધી. બહુ સરસ મજાની બધી મૂર્તિ બનાવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો ગણપતિમાં બહુ સરસ મજાની મૂર્તિ બનાવેલી છે. અહીંયા જોઈશું મૂર્તિમાં બધા આપણે.
કોના પર મૂકવાનું?
બહુ સરસ મજાની મૂર્તિ બનાવેલી છે અહીંયા આપણે ગણપતિમાં જોઈ શકશો આપણે. ગણપતિ બાપાની મૂર્તિ બનાવી છે અહીંયા.
કોના પર મોકલવાનું? યુટ્યુબ.
હા, અહીંયા નવસારીમાં છે, અહીંયા આવેલા છે આપણા. અહીંયા ગ્રીડ પાસે આવી ગયેલા છે. ત્યાં મૂર્તિમાં જોઈ શકશો આપણે, બહુ સરસ મૂર્તિ બધી બનાવી છે. કેમ કે આના બધા મુખ ઢાંકેલા છે એટલા માટે. બહુ સરસ અહીંયા નવસારી ગ્રીડ રસ્તા પર આવેલી છે આ મૂર્તિ. બહુ સરસ મૂર્તિ બધી બનાવી છે આમાં. એની સામે તમે જોઈ શકો છો આપણા જે પ્રખ્યાત નવસારીના છે અહીંયા જે આપણા ગ્રીડ પર છે, અહીંયા રસ્તા પર આવી ચૂકેલા. બહુ મસ્ત મૂર્તિ બનાવેલી છે. આ ગણપતિ બાપા અલગ અલગ બહુ બધી ડિઝાઇનો બનાવી મૂકેલી છે મૂર્તિ બધી. બહુ સરસ આપણે જોઈ શકીએ એવો નજારો આપણને જાણી શકીએ છીએ. અહીંયા બહુ સરસ રીતના બનાવી છે મૂર્તિ બધી. આગલા બી આગળ બી પાછળ બી જોઈ શકશો મૂર્તિ બધી. આ સામે બધી મૂર્તિ બનાવી છે. જો ગણપતિ બાપાની છે. આ બી એવો નાગ પર છે, સ્થિર ઊભી રહેલા છે ગણપતિ બાપાના મૂર્તિ.
6 હાથ વાળી, 6 હાથ વાળી.
6 હાથ આમાં છે, મૂર્તિમાં બનાવેલું છે. બહુ સરસ એવું ડેકોર કરેલું છે બધું. આપણે હવે બીજી ગલીમાં જોઈશું આપણે કઈ કઈ મૂર્તિની ડિઝાઇનો બનાવી મૂકેલી છે મૂર્તિ બધી આપણે જોઈશું. આ જુઓ, આ શંકર ભગવાન જેવી મૂર્તિ બનાવી છે, બહુ સરસ મજાની. આ લોકોને એવું બહુ ખતરનાક એક બનાવેલું છે. જોઈ શકીએ છીએ આ મૂર્તિમાં આપણે આ ગણપતિ બાપાની જેમ શંકર ભોલે ભગવાનની જેવા મૂર્તિ બનાવી છે. આ ગાય બી એવી સરસ મજાની જેમ આ બનાવ્યો છે. જોઈ શકીએ છીએ આપણે બહુ સરસ રીતના.
લગભગ આશરે આ મૂર્તિ કેટલી છે બનાવેલી? કેટલી મૂર્તિ બનાવેલી છે?
8 લાખ.
હા?
8 લાખ.
8 લાખ જેવી બનાવેલી મૂર્તિ છે. બહુ સરસ એવી આપણને જો જાણે કે ભગવાન જાતે ધરતી પર ઉતરી પડી એવું જ લાગે છે આપણને આ મૂર્તિમાં. આ શેષ નાગમાં બનાવેલા છે મૂર્તિ. એમ શંકર ભગવાન જેવું જ છે, પણ શેષ નાગથી એની એ રીતના ડિઝાઇન બનાવી છે. બહુ સરસ એવી રીતના. હવે આપણે બીજી આગળની ગલીમાં બી જોઈ શકશું. આમાં જોઈને આપણે બી જોઈ શકીએ તો સામે બી મૂર્તિ બધી બનાવી મૂકી છે. એ રીતના બી જોઈ શકીએ. હા, આવી બહુ સરસ મૂર્તિ બનાવી છે. આ એકદમ ડાયમંડથી બનાવી છે મૂર્તિ. તો ઝૂમ કરીને જોઈ શકીએ છીએ વિડીયોમાં. બહુ સરસ મૂર્તિ બનાવી છે. હા, હવે આપણે આગળ આગળ બી જોઈશું બધા મૂર્તિમાં. હવે આગળ મૂર્તિમાં આપણે જોઈશું પેલી બાજુમાં કે સરસ મૂર્તિ બનાવે છે બધી. અહીંયાથી નીકળે એવું નથી, તો બીજા રસ્તામાં આપણે જોઈ શકીએ મૂર્તિમાં જઈને. હવે આ જો અહીંયા આવી બહુ સરસ મૂર્તિ બનાવી છે. આમાં કલર નથી કરેલી. જો આ લોકો બી અહીંયા જોવા માટે આવી ગયા છે. ગણપતિ બાપા નવસારીમાં બહુ પ્રખ્યાત છે. રોડ ઉપર આવી ચૂકેલા છે બધા. રાતના 12-12 વાગ્યા સુધી જોતા રહેશે. હા, બહુ સરસ. અહીંયા બી ચાલુ છે. જોઈ શકો છો મૂર્તિમાં. હવે આગળ આપણે જોઈશું બીજી એમાં. હવે આગળ આપણે વિડીયોમાં જોઈશું કેમ છે કે બીજી મૂર્તિ આપણે આગળ જોવા માટે જઈશું. આ જોઈ શકો છો તમે નવસારીનો નજારો કેટલો ખરાબ જોઈ શકો છો આગળથી. એટલી બધી મૂર્તિ બનાવેલી ચૂકેલી છે. હવે આપણે બીજા રસ્તા પર જોઈશું મૂર્તિ કેવી રીતે બની છે. બીજી જગ્યા પર જોઈશું હવે. ઓકે, thank you. Video જોવા માટે આભાર તમારો.